મિત્રો, સ્વાગત છે આજના એક તાજા સમાચારની અંદર. આજે આપણે વાત કરીશું અંબાલાલ પટેલ અને હવામાન વિભાગની મોટી આગાહી વિશે કે મિત્રો, ગુજરાતમાં કયા કયા વિસ્તારમાં વધારે વરસાદની શક્યતા રહેવાની છે. મિત્રો, તો આજના વિડીયોમાં આપણે જામનગર, તાન, અહેમદાબાદ, મહેસાણા, ધોલકા, વડોદરા, ભાવનગર અને ગાંધીધામ જેવા વિસ્તારોની આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે અને વલસાડમાં પણ આપણે વાત કરવાના છીએ. સૌ પ્રથમ આપણે વાત કરીએ દ્વારકા જિલ્લામાં, તો દ્વારકા જિલ્લામાં ઓછો વરસાદની શક્યતા રહેવાની છે મિત્રો. અને સલાયા, જામનગર, પોરબંદર અને ભાણવડ જેવા વિસ્તારમાં પણ ફૂલ વરસાદની શક્યતા રહેવાની છે મિત્રો. રાજકોટમાં પણ ફૂલ વરસાદની શક્યતા રહેવાની છે. ગોંડલમાં પણ વધારે વરસાદની શક્યતા રહેવાની છે મિત્રો. અને કચ્છમાં પણ વધારે વરસાદની શક્યતા રહેવાની છે. કેશોદમાં, મારગોલ, વેરાવળ જેવા વિસ્તારમાં પણ વધારે વરસાદની શક્યતા રહેવાની છે મિત્રો. જોઈ શકો છો અહીંયા ફૂલ તેજી વાવાઝોડું આગળ વધી રહી તેવી સંભાવના અહીંયા દર્શાવવામાં આવી છે. જ્યાં જ્યાં વાદળી એલર્ટ આપવામાં આવી રહ્યું છે ત્યાં વધારે વરસાદની શક્યતા રહેવાની છે મિત્રો. અતિ ભારે વરસાદની શક્યતા રહેવાની છે અને વાવાઝોડું પણ આવી શકે તેવી સંભાવના રહેવાની છે. તળાજા, પાલીતાણા, સોનગઢ, ખાટસોલિયા, અમરેલી અને બાંગ બગસરા જેવા વિસ્તારોમાં પણ વધારે વરસાદની શક્યતા રહેવાની છે મિત્રો. તુલસીશ્યામ, રાજુલા, માધવા બીચ જેવા વિસ્તારોમાં પણ વધારે વરસાદની શક્યતા રહેવાની છે મિત્રો. જોઈ શકો છો અહીંયા ફૂલ તેજીથી વાવાઝોડું આગળ વધી રહે તેવી સંભાવના અહીંયા દર્શાવવામાં આવી છે. ભાવનગર, સિહોર અને વેલેપુર જેવા વિસ્તારમાં પણ વધારે વરસાદની શક્યતા રહેવાની છે મિત્રો. જોઈ શકો છો અહીંયા જ્યાં પીળા પીળા ટપકા કરેલા છે ત્યાં વધારે વરસાદની શક્યતા રહેવાની છે મિત્રો. અહીંયા ફૂલ તેજી વાવાઝોડું આગળ વધી રહી તેવી સંભાવના અહીંયા દર્શાવવામાં આવી છે. અને મિત્રો, અહીંયા ત્રણ કલાક વાવાઝોડું આવે તેવી સંભાવના રહેવાની છે મિત્રો. ભારવાલા, ગાંધડા જેવા વિસ્તારોમાં પણ વધારે વરસાદની શક્યતા રહેવાની છે મિત્રો. અને અહીંયા ત્રણ કલાક સખત વાવાઝોડું આવે તેવી સંભાવના અહીંયા દર્શાવવામાં આવી છે મિત્રો. અને ગુજરાતમાં વધારે વરસાદની શક્યતા રહેવાની છે મિત્રો. તો હવે વાત કરીએ કે વધારેમાં વધારે વરસાદની શક્યતા ક્યાં રહેવાની છે મિત્રો. તો વધારેમાં વરસાદ શક્યતા રહેવાની છે મિત્રો નર્સ નરસરોવર અને અહેમદાબાદ જેવા વિસ્તારોમાં પણ વધારે વરસાદની શક્યતા રહેવાની છે મિત્રો. હાલોડમાં પણ વધારે વરસાદની શક્યતા રહેવાની છે. લીંબડીમાં પણ વધારે વરસાદની શક્યતા રહેવાની છે મિત્રો. અને નર્સ નરસરોવરમાં પણ વધારે વરસાદ અને વાવાઝોડું આવી શકે તેવી સંભાવના અહીંયા દર્શાવવામાં આવી છે મિત્રો. અને કુડામાં પણ મિત્રો જોઈ શકો છો અહીંયા ફૂલ તેજી વાવાઝોડું આગળ વધી રહે તેવી સંભાવના અહીંયા દર્શાવવામાં આવી છે મિત્રો. અને અહીંયા ફૂલ તેજીથી વાવાઝોડું આગળ વધી રહે તેવી સંભાવના પણ અહીંયા દર્શાવવામાં આવી છે મિત્રો. અને અહીંયા વાદળી એલર્ટ વધારે પૂરતું જ દેખાવામાં આવી રહ્યું છે. અને આવા સાત દિવસ પહેલાં અહીંયા કાંઈ નહોતું અને ફૂલ તેજીથી વાવાઝોડું આગળ રહે તે સંભાવના અહીંયા દર્શાવવામાં આવી છે મિત્રો. હવે વાત કરીએ નીચેના ભાગમાં, નીચેના ભાગમાં વરસાદ આવશે કે નહીં? તો મિત્રો, ગુજરાતમાં નીચેના ભાગમાં વરસાદ આવે તેવી સંભાવના દર્શાવવામાં આવતી નથી મિત્રો. જોઈ શકો છો અહીંયા જરા જરા છાંટા આવે તેવી સંભાવના એ દર્શાવવામાં આવી છે. અને હવે વાત કરીએ ઉત્તર ગુજરાતમાં મિત્રો, જોઈ શકો છો અહીંયા ઉત્તર ગુજરાતમાં ભાડી જેવા વિસ્તારમાં, ગાંધીધામ અને રા રાપર જેવા વિસ્તારોમાં વધારે વરસાદની શક્યતા રહેવાની છે મિત્રો. હવે વાત કરીએ ઇન્ડિયામાં કે ઇન્ડિયામાં વધારેમાં વધારે વરસાદની શક્યતા રહે ક્યાં રહેવાની છે? તો મિત્રો, જોઈ શકો છો અહીંયા ભાગમાં મિત્રો જોઈ શકો છો અહીંયા દિલ્હી છે, અરુ છે, કાનપુર જેવા વિસ્તારમાં વધારે વરસાદની શક્યતા રહેવાની છે મિત્રો. અલ્હાબાદમાં પણ વધારે વરસાદની શક્યતા રહેવાની છે મિત્રો. જોઈ શકો છો અહીંયા વાદળી અલર્ટ વધારે પૂરતું પણ આપવામાં આવ્યું છે મિત્રો. ગુજરાત કરતાં પણ વધારે અલર્ટ આપવામાં આવી રહ્યું છે. અને મિત્રો, ગુજરાતમાં તો વરસાદ આવશે તેવી સંભાવના તો સો ટકા છે અને મિત્રો, ઉપરના પણ વિસ્તારમાં વધારે વરસાદ આવે તેવી સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. જોઈ શકો છો અહીંયા ફૂલ જે વાવાઝોડું આગળ વધી રહે તેવી સંભાવના દર્શાવવામાં આવી છે. અને આપણો વિડીયો સારો લાગ્યો તો આપણી પોતાની ચેનલ tech news ગુજરાતને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, જય ભારત, નમસ્કાર, જય શ્રી રામ.